એ કૌશલ નાખ મારો. લે. કાકા જતા રહો, આટલા નહીં આવે. એ નહીં, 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 ઓ નહીં. ઓ નહીં.
એ આવશે, જતો છે ભાઈ, બે ટુકડે છે. હવે આવશે, આવશે, હવે આવશે.
નહીં, બે તો માર દે. નહીં, નહીં.
આવશે.
નહીં કહું. એ આવ નહીં, આવ નહીં યાર, હો. માનતું નહીં તે, હો. હું માર ભાઈ બોલાઈ લાવું યાર.
આ, જબરું જ્યું, જબરું જ્યું. ઘઉં મસ્ત ના આયા આપે તો, મસ્ત ના આયા આપે તો. હે ઘઉં એક નથી, મેં આટલું જ કરી, મેં આટલું કરી જેલમાં જ જવું પડે. ઘઉં આપે બહુ જબર આવી ગયા મારે તો. હા હા.
કાકા, કાકા, મને ઓલા દેવા માર્યો.
અહીંયા, ઓલું દેવું કેવું છે? દેવલું કેવું હે? અને ક્યાં ગયું છે?
એન ભાઈને બોલાવવા ગયો ઘરે.
અહીંયા પાલાનીના ભાઈ ભાઈ આવતો આપણે ચાઈ બી અહીંયા. અને એ જો તને એકલા જ માર્યો, બધાને માર્યા?
મને એકલાને જ માર્યો. હા.
એટલે એ જો આવે ને આપણું ઓલું બુલેટ લેતા છું, બુલેટ લેતા હેડ નથી હેડ, લડાઈ કરવી મારે હવે.
હા. હવે તમે બુલેટ.
બુલેટ તું અહીં જા, હેડ હવે. હા, બેસી જા, જવું જ છે હવે. બેસી જા, બેસી ગયું, બેસી જા. દેવલું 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 દેવલું. કાઢ્યા આ મેં દેવલું ચૂ બતા મને.
આરી આરી.
ચમ માર્યો કાઢ્યા? હે? કાઢ્યા, ચમ માર્યો? અરે તું તાર પેન બોલાવજો, તાર પેન બોલે ને ચમ.
આમ રહ્યો, આમ રહ્યો, માર ભાઈ આજ છે.
એ ડોહા, આ બાજુ, આ બાજુ. છોકરાનો ધમકાય, આ બાજુ આય ને, પાર વધી ગયો હોય તો.
કાઢ્યા, એ પાવનની વાત કરે યાર. હજુ મને ખબર હે કે આ કાકો કારણ કાકો ચો હે?
ના.
લે, આવા કાકાને તમે હત્તા ન ઉડાડ્યા, હવે તારું શું આવા મારી
અહીંયા આજો એટલે આજો દાદા થઈ ગયો એટલે હે?
લે, આમાં તો દાદા જ રહેવાના નહીં.
ત્યાં દાદા હોય ને તો તમારે ઘરે રાખો ને પછી ખબર હે ને તમને મારું કામ શું હે? પેલું પમાવાનું જ કામ હે મારું.
લે ડોહા, તું જતો રહે હે, નકર હમણાં ખાલી ખોટું હોય ને ત્યાં ગોરી નાખી દી હમણાં.
અને ચક્કર મારી
લે, મારું હાહરું ડોહલું.
અલ્યા, જબરી કરી.
હુજે આ હુજે આ હુજે અહીંયા તું અહીંયા અહીંયા ભાઈ નાના છોકરાને મારતા શીખી, મારતા શીખી. હુજે હોય કાચો નહીં કે મારતા શીખી. આયા મારા બતાને મારે તો માર માર. આ બોલતી હતી અત્યાર લગીન બોલ બોલ બોલ, અત્યાર લગીન બહુ બોલતી હતી. એટલે કઈ તારું પેટ જોઈને કઈ બી નહીં જુઓ હે, બી નહીં જો કઈ એટલે ઊભો થા, ઊભો થા, તું ઊભો થા, ઊભો થા. કોણ દાદા? દાદા કોણ બોલ?
લે અભૂજી, અભૂજી, ભૂલ થઈ ગઈ.
હે બોલ બોલ થઈ
તમે દાદા હો તમે. અલ્યા પણ કીધું ને તમે દાદા,
વરીન બોલ.
તમે દાદા.
યો નહીં તમે ને વરીન બોલ, નાનીન બોલ, નાનીન બોલ.
એટલે અભૂજી કીધું નહીં તમને, તમે દાદા.
હે એ અહીંયા આવો, બે આવો. આ કનાઈ બોલ, કોણ દાદા?
બાબુજી તમે દાદા,
હે અને કાલા દાદા બોલવાનું, કાલા દાદા બોલવાનું, શું બોલવાનું?
કારા દાદા, કારા દાદા.
એ આટલું આટલું મારું તો યાર દાંત કાઢે હજુ તો, આરી દાંત કાઢે હજુ તો, દાંત કાઢે હે. હવે કહી દેજો કે આ પુલાના કાર્યનું નામ નહીં લેવાનું કોઈને હજુ ખબર હે? હે આનું નામ લે ને એનું પરિણામ શું આવે ખબર હે? નામ લે ને વિચારે નામ લેજો, બરોબર ને? તને કહું બહુ પાવર નહીં કરવાનો, નકર ખબર ને, નકર ખબર ને. એ આ વાત વાત હજુ દાંત કાઢે યાર આરી.
ખોટું પડશે, ખોટું પડશે.
હે નામ લેશો હવે ને? નામ લેતા નહીં હવે, ખબર જ છે ને તમને, મારું કામ જ એવું કે ભમાવાનું, બરોબર? શાંતિ વાત કરવાની.
અલ્યા અભુજી એવું ના હોય, જવા દો ને. આ છોકરા છોકરા તો ભડો થાય બાજવાનું રમવામાં તો.
એટલે હું આના અંગે ઝઘડો કરવા નતો આવ્યો, બરોબર?
હા
આજુ આને હું સમજાવવા આવ્યો હતો સ્પેશિયલ, બરોબર? તો એમાં તો આજુ આજુ આવડું પેટ લઈને પાછું કે હું દાદા હું દાદા, પણ એને ખબર છે હજુ આ આપુ આપુ
હારું, હા તમારા દાદા હોય બધું જવા દો, છોકરા છોકરા રમવા દો, એમાં શું ફટો બાજવાનું હોય.
નેકર નેકર નેકર. એ આપણે કાલા ચાલો હે ને આ તમે કરવાનું અને કોઈ મારે ને તો આપું કાકાને યાદ કરી દેવાના, બરોબર ને? અને કાકાને યાદ કરી દેવાના, બિયાવાનું કોઈને જ નહીં, કોઈને જ નહીં બિયાવાનું, બરોબર? આપણું બુલેટ કાઢ, ચાલ બુલેટ કાઢ આપણું. હા વાહ, મારતા શીખ્યા આવડા પેટ લઈ કે આપણે બીજો ને. આ યાર શું કરવાનું? બધા બુલેટ મેં ત્યાં વળી આખું